Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કર્યું તા કચ્છી કાર્યક્રમ Halo Karyu Gaal. કાર્યક્રમ સુણધલ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. Akashvani જે ભુજ કેન્દ્ર તાનું પા અલગ અલગ વિષય તે ગાલ કરતા હોતા. અજ વળી પાછો એકડો નવો વિષય ગની અને આ સમક્ષ આયા આહિયું. અજ જો વિષય અहिड़ो आहे કે ઘણા મળે વિદ્યાર્થી CA जी પરીક્ષા ॾियनि था અને CA કहिड़ी રીતે કरणું, કઈ રીતે इन में અભ્યાસ કरणું, इन जी માહિતી त ઘણી વખત ઘણી જગ્યાએથી પાંકે મળે थी, પણ અજ પા અहिड़े ટોકર કે બોલાયા આહિનિ કે જે પંઢ CA આહિનિ, CA કપિલભાઈ ઠક્કર, અને એન સાથે સાથે એની કે 15 વરે જો પ્રેક્ટિસ જો અનુભવ आहे અને ભૂતકાળ में ई CA વિદ્યાર્થી કે અભ્યાસ કરાઈ ચૂક્યા આહિનિ. त અજ પા એની સાથે ગાલ બોલ કરદાસીં કે CA વિષય કહિड़ો आहे અને એન में ખરેખર તૈયારી કहिड़ी રીતે કરણી ખપે. त કપિલ સર, રામ રામ.
રામ રામ.
त હાણે કપિલ સર, સૌથી પહેલાં त અસાંજે શ્રોતાએ કે ઈ ખાસ સમજાયો કે ઘણા મળે વિદ્યાર્થી અને એની જા વાલી CA word કે त સમજેન થા, ઓળખેન થા કે ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ ચોવાજે એન કે, પણ ખરેખર એન જો મતલબ કુરો થીએ, એટલો સમયથી અહીં CA સાથે સંકળાયેલા આયો એ ફિલ્ડ સાથે, त અસાંજે શ્રોતાએ કે ખાસ ઈ જણાયો.
નેરો, સૌ પહેલાં તો આંજો આભાર, મૂંખે એડા બોલાયા આઈ. કોમર્સ જી ફિલ્ડ જો સુણેલે વનો તો સૌથી રિસ્પેક્ટેડ પ્રોફેશન CA આહે. બેઝિકલી ચાર્ટર્ડ એકાઉન્ટન્સી કોર્સ જેકો આહે, ઈ આખે આખો એન રીતે ડિઝાઇન કરે में આયો આહે કે કોમર્સ જી ફિલ્ડ में લોકો સૌથી વધુ એન ફિલ્ડ કે ડિગ્નિટી અને રિસ્પેક્ટ ॾियनि था. ભારત में અજ જી તારીખ में 5 લખ CA આહિનિ અને 13 લખ ડૉક્ટર આહિનિ. त અहीं સમજી સઘો था કે ભાઈ CA actually में કોમર્સ જી ફિલ્ડ જો हिकिड़ो અहिड़ो એરિયા आहे કે જેॾા લોકો કે इन जो વેલ્યુ પણ ઘણે आहे, इन जो ઇમ્પોર્ટન્સ પણ ઘણે आहे. અને અજ જિન રીતે પાંજી અર્થતંત્ર વધી રહ્યો आहे, ઉન અર્થતંત્ર में વ્યવહારિક आहे કે વધુ ને વધુ કોમર્સ જે ફિલ્ડ જે એક્સપર્ટ જી, CA जी ज़रूर પવંદી. અને ઓડા પા લોકો CA field કે મહત્વ સમજો તો એ વધારે સારો आहे. પાંજા વધુ ને વધુ છોકરા CA કરીએ એ વધારે જરૂરી आहे. એકચ્યુઅલી CA commerce જી ફિલ્ડ જો બેકબોન એટલે પાંજો કરોડરજ્જુ મને में અચે थी CA કે.
હાણે કપિલભાઈ, આઈ ચયા તા કે CA જે आहे ई બહુ રિસ્પેક્ટેડ પ્રોફેશન आहे, त અસાંજે શ્રોતાએ કે ખાસ આંજે શબ્દ में જ ई ચયો કે કોલાય ई ભારત में એટલો રિસ્પેક્ટેડ પ્રોફેશન आहे?
નેરો, સૌથી પહેલાં આઉં એન जी શરૂઆત અहिड़ी રીતે કરદોસે કે 2016 में નરેન્દ્રભાઈ મોદી પાંજા પ્રધાનમંત્રી બોલ્યા હુઆ કે हिकिड़े પ્રધાનમંત્રી जी સહી जी कीमत કરતા CA जी સહી जी कीमत વધુ आहे.
ई केॾानू आयो? સૌથી પહેલાં સમજો કે જॾહિં બી કોઈ બી નાણાકીય વ્યવહાર थिए थो તॾહિં લોકો जा પૈસા इन में ઇન્વોલ્વ આહિનિ.
બરોબર.
હાણે ઓॾા કોઈ જાત જો ખોટો નાહે થઈ રહ્યો, કॾहिં કોઈ જાત जी કોઈ ફ્રોડ નથા थिए, इन जी જવાબદારી કેરु गिनंदो? આખે इंडिया में થઈ રહેલા નાણાકીય વ્યવહાર સચ્ચા આહિનિ કે નહીં, ई चेक करे अने इनखे सर्टिफिकेट सर्टिफाई केरु कंदो કે ભઈ ई मणे નાણાકીય વ્યવહાર સચ્ચા આહિનિ? ઓॾા અસાંજી જવાબદારી અચે थी કે हिकिड़ो सीए जॾहिं कोई पण નાણાકીય વ્યવહાર खे चए थो કે ही નાણાકીય વ્યવહાર આઉં ચેક કયો आहे अने ई एकदम સચો आहे, त ज बैंक ऐं સરકારી એજન્સીयूं ऐं કે કોઈ બી જગ્યા તે ई ટ્રાન્ઝેક્શન खे, નાણાકીય વ્યવહાર खे સચો સમझ में અચે થો.
બરોબર.
ઓॾા ई सीए जी वैल्यू વધારે અચે थी.
त કપિલ સર, અસાંજે શ્રોતાએ મેથી ઘણા કદાચ અહિડા હૂંદા કે જે સીએ કરે જો વીચારતા હૂંદા અથવા એન જા વાલી વીચારતા હૂંદા, त કયે ધોરણ પુઠિયા ખરેખર સીએ जी તૈયારી શરૂ કરણી ખપે?
નેર્યો, એકચ્યુઅલી સીએ 12મે ધોરણ પુઠિયાં જ ચાલુ થીંદો. જો સીએ કોર્સ जी આખી આખી સ્ટ્રીમલાઇન નેરિયો તો ટોટલ 12મે ધોરણ પુઠિયાં 4.5થી 5 વર્ષ જો કોર્સ आहे.
બરોબર.
ऐं 12મો ધોરણ પાસ કયો था, इन પુઠિયાં સીએ जी એન્ટ્રન્સ એક્ઝામ ચવાજે थी, जेको फाउंडेशन એક્ઝામ आहे, ई આંકે પાસ કરે जी. જો ई પાસ કયો था त 12 મહિને जी તૈયારી આંકે મિલંદી, जेको इंटर એક્ઝામિનેશન ચવાજે थी. ई इंटर એક્ઝામિનેશન में अवीं अपीयर थियो, ई પાસ કયો, પુઠિયાં આંકે કોઈ પણ हिकिड़े सीए વટે 2 વર્ષ जी ટ્રેનિંગ गिनणी पवंदी.
બરોબર.
ई 2 વર્ષ जी ટ્રેનિંગ પૂરી थिए પોઈ ऐं सीए जी फाइनल एग्ज़ाम में अपीयर थींदा अने फाइनल एग्ज़ाम पास करता એટલે આંકે સીએ जी ડિગ્રી મિલી વેંદી.
ડિગ્રી મળી વેંદી, બરોબર. એટલે ધોરણ 12 પુઠિયા ખરેખર એન जी તૈયારી શરૂ થઈએ હતી.
હા, ધોરણ 12 પુઠિયાં એક્ઝેક્ટલી 4.5થી 5 વર્ષ જો સમય સીએ બને में લગે થો.
બરોબર आहे સાહેબ, અહીં ચો તા ई ॻाल्हि એકદમ સમજ में અચે અहिड़ी आहे, પણ છતાંય ઘણા અહિડા વાલી હૂંદા કે જેન खे કયા વિષય અચે અથવા એન જો સ્ટ્રક્ચર કरो आहे એન जी માહિતી નહીં હોય, તો થોડોક ઈ પણ જણાયો.
ને રહ્યો, સીએ जी એકચ્યુઅલી આખો કોર્સ ત્રે પાર્ટ में ડિવાઇડેડ आहे. ફાઉન્ડેશન બેઝ आहे जेको, इन में त 11वें अने 12वें ધોરણ में जेको पाण અકાઉન્ટન્સી, ઇકોનોમિક્સ કે સ્ટેટિસ્ટિક્સ જેકો ભણ્યા હૂંદા છોકરા, અર્થશાસ્ત્ર ચો કે નાણાકીય નામું ચો, ई ज મણે અચીંદો. એટલે ફાઉન્ડેશન જો બેઝ ई જ आहे કે ભઈ આંકે એન્ટ્રન્સ એક્ઝામ ટાઈપ गिने था ई લોકો. ફાઉન્ડેશન જहिड़ो પાસ થીંદો, 50% માર્ક્સ હર એક વિષય में गिनना પए था सीए में પાસ थियले करे. ફાઉન્ડેશન પાસ કરે પુઠિયાં અચીંદો સીએ ઇન્ટરમીડિયેટ. ઇન્ટરમીડિયેટ में પાછો અકાઉન્ટિંગ અચીંદો, પણ સાથે સાથે ટેક્સેશન અચીંદો, કોસ્ટ અકાઉન્ટિંગ અચીંદો, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ અચીંદો, ઓડિટ વિષય જેકો आहे ई અચીંદો. અને સાથે સાથે જો इन में પણ જો અહીં 50% સાથે પાસ થયો હતા, તો આજે ત્રીજો લેવલ અચે તો પ્રેક્ટિકલ ટ્રેનિંગ हिकिड़े सीए जे અંડર में 2 વર્ષ જેકો કરણી પए थी. ई 2 વર્ષ जी પ્રેક્ટિકલ ટ્રેનિંગ આંકે કમ્પ્લીટ કરણી પવંદી, પુઠિયાં અહીં સીએ ફાઇનલ જે એક્ઝામ લે કરે વઞી સઘંદા. અને સીએ ફાઇનલ में ही જ મળે વિષય જેકો આઉં ઇન્ટરમીડિયેટ जा ચયા, ई જ વિષય થોડા એડવાન્સ લેવલ जा અચીંદા. અને ई 8 પેપર જેકો બી સીએ ફાઇનલ जा હૂંદા, ई પણ આંકે 50% માર્ક્સ સાથે પાસ કરે જા. ખાસ हिकिड़ी વસ્તુ ई કે સીએ जी આખી એક્ઝામિનેશન ઇંગ્લિશ ભાષા में વે थी.
એટલે આંકે સીએ કોર્સ ઇંગ્લિશ में કરણો પવંદો.
બરોબર. કપિલ સર, શરૂઆત में જ અહીં ચયા તે કે ભારત जी अंदर 13 લખ ડૉક્ટર આહિનિ ને 5 લખ સીએ આહિનિ, त इन जो મતલબ ई थिए थो કે સીએ जी પરીક્ષા જે आहे से અઘરી आहे. त हाणे छोकिरा अथवा त जे विद्यार्थी आहिनि इन्हनि खे कई रीते तयारी कईए त इन खे ई अघरो न लॻे?
નેરો અॼु जी તારીખ में 2025 में पाण आहियूं त होॾा सैली વસ્તુ ગોતણિયું અઘરિયું આહિનિ હાણે. એટલે હાણે કોઈ વસ્તુ એટલી સહેલી ન आहे, પણ મુંહિંજે હિસાબે સીએ કોઈ અઘરો કોર્સ ન ચવાજે. સીએ जी કોર્સ લાઈન ફિક્સ आहे કે આંકે હી જ વિષય ભણે જાય અને કેટલો અચીંદો, કેॾા કેॾાનું કેન રીતે એ લોકો પૂછંદા, એ પણ ઓલમોસ્ટ મણે એ લોકો જો ચેલો आहे.
બરોબર.
બાકી હા, આંકે મહેનત કરણી પવંદી અને થોડી વધારે મહેનત પણ કરણી પવંદી. જો અહીં બેઝિકલી મૂં વાંગે જે ગુજરાતી મીડિયમ में 12मे ધોરણ સુધી ભણ્યા આહિયો त આંજી મહેનત થોડી વધારે વધી શકે थी. પણ મુંહિંજે હિસાબે સીએ કોર્સ એટલો મને અઘરો ન आहे જો વ્યવસ્થિત 6થી 8 કલાક ડેલી માં ભણે जी મહેનત કयूं અને સાથે સાથે 4-6 કલાક जी ॿई મહેનત જેકો पंहिंजी રૂટીન जी મહેનત હોય त पाण 13-14 કલાક जी ડેલી મહેનતથી સીએ આરામથી થઈ શકાજે તો અहिड़ો મૂંખે લॻે थो.
બરોબર. કપિલ સાહેબ, અહીં ચયા તે બરોબર કે વ્યવસ્થિત મહેનત કર્યો તો એન में અહીં પાસ થઈ શકો થા, એટલો અઘરો ન आहे. પણ ઘણે સ્ટુડન્ટ કે વિદ્યાર્થી કે અहिड़ો વે તો કે ई લોકો કે त ફેલ શબ્દથી જ બીક લગે थी, ફેલિયરથી જ બીએન था, त इन લાइ અહીં કોરો ચવંદા?
નેર્યો સીએ કોર્સ में અहिड़ો સુણે में અચે થો અને પાણ નેર્યો પણ आहे કે રિઝલ્ટ जा પરસન્ટેજ જેટલા ઓછા અચે था इन जे લીધે ઘણે છોકરાઓ ફેલ थियनि था.
બરોબર.
પણ જો વ્યવસ્થિત મહેનત કરેલી વે, કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટીથી મહેનત કરેલી વે त સીએ में અहिड़ો न आहे કે દરેકે દરેક વિદ્યાર્થી ફેલ થીંદો જ. અને જॾાં સીએ में ફેલ थिए जी દ્રા आहे त મુંહિંજે હિસાબે त ફેલ थिए जी દ્રા વારે વ્યક્તિ खे સીએ में ન આયો ખપે. પણ અहिड़ો કોઈ જરૂરી ન आहे કે સીએ में ફેલ થીંદા જ.
હા, એટલે અહીં પણ ગુજરાતી મીડિયમ में 12मे ધોરણ સુધી ભણ્યા આહિયો છતાં પણ અહીં સીએ ક્લિયર થઈ શક્યા. તો ગુજરાતી મીડિયમ में જેકો ભણે થા અને કદાચ ઈં વીચારતા આવે કે અસાં લાइ સીએ અઘરો आहे त અहिड़ો ન आहे. पंहिंजा जे અॼु जा એક્સપર્ટ આયા આહિનિ ઉ પણ ગુજરાતી મીડિયમ में જ ભણ્યા આહિનિ. હાણે કપિલ સર, हिकिड़ो ख़ासि ई પ્રશ્ન आहे કે માનસિક રીતે પાંખે સીએ जी તૈયારી કहिड़ी રીતે કરણી, કારણ કે ई બહુ વॾી વસ્તુ થઈ વઞે थी અજકાલ કે માનસિક રીતે પાંખે સ્વસ્થ કઈ રીતે રહેણું ई તૈયારી કરતે કરતે?
નેર્યો અજકાલ जा છોકરા હાણે સ્માર્ટ આહિનિ, એની खे ख़બર आहे કે કોર કરે જો आहे. જો એ લોકો પહેલેથી જ ફોકસ નહીં કે મૂંખે સીએ થીણો आहे, हिन ઉંમર તે સીએ થીણો आहे, જલ્દી સીએ થઈ વઞણો आहे, त इन खे एतिरो ज સમજે जो आहे કે ભઈ વિષય કેટલા આહિનિ, કેટલો સમય आहे અને इन વિષય खे એટલે સમય में પાણ खे કેન રીતે પૂરો કरणો. ટેકનોલોજી જે યુગ में અસીં લોકો જॾહિં 2006-7 में ચાલુ કયો સીએ કરે જો, તॾહિં અસાંખે ફરજિયાત વॾે સેન્ટર में વઞીને સીએ ભણણો પવંદો હુઓ. અॼુ जी તારીખ में 2025 में આંખે ભુજ में ઓનલાઈન યુટ્યુબ તે ફ્રી में અથવા પણ થોડાક પૈસેથી પણ આંખે ભુજ में પણ ગાઈડન્સ મિલી વઞે થો કે ભઈ સીએ जी પરીક્ષા में કેન રીતે મહેનત કરણી. त મુંજે હિસાબે સહેલો થઈ વિયો આહે કે ભઈ કેન રીતે મહેનત કરે સઘાજે હિન में. અને મેન્ટલ પ્રિપરેશન जी જેॾા સુધી વાત आहे આજી, त ડેડિકેશન हिकिड़ो સૌથી વધારે જરૂરી વસ્તુ आहे. ई ऐं CA લાइ ચઓ કે મેડિકલ ફીલ્ડ में ડૉક્ટર લાइ ચઓ કે ગમે ई વસ્તુ में ચઓ કે આ જો મેન્ટલ પ્રિપરેશન હુણી ખપે કે મૂંખે 4 4.5 વરસ જો આઉં મહેનત કરંદોસ त મુંહિંજી 40 વરસ जी બાકી जी લાઈફ બહુ સારી અને બહુ સ્ટેબલ હૂંદી, જેકો આઉં મુંહિંજે અનુભવથી ચઈ સઘાં થો. हिकिड़ो એક્ઝામ્પલ જ ॾિયાં त આઉં हिकिड़े બેન खे ઓળખાં થો જેકો મૂં સાથે CA final में પરીક્ષા ॾિનો, પણ એન પુઠિયાં એની કે 10 વખત CA final जी પરીક્ષા ॾિની પઈ. વારંવાર CA final में કોક ને કોક કારણસર એ લોકો ફેલ કરીંદા હુઆ. 5 5.5 વરસ CA final जी પરીક્ષા ॾિને પુઠિયાં અॼ जी તારીખ में ई બેન મૂં કરતાં વધુ પૈસા કમાઈ હતા. ई આઉં 2011 में CA થયો અહીંયા, ई 2016-17 में બેન CA થયા.
બરોબર.
એટલે એન જો મતલબ ઈ ન આહે કે અહીં કેટલી વખત પરીક્ષા ॾेई CA થયા કે કેॾા પહોંચો था. મેઇન જરૂરી आहे અહીં CA થઈ વિયા અને આમે સ્માર્ટનેસ आहे એટલી કે અહીં જેકો દુનિયા खे ખપે તો એની કે ॾेई સઘો था, त આંખે કોઈ સક્સેસ જો કોઈ ડિફરન્સ નહીં અચે CA the પુઠિયાં.
હા, એટલે કે અहिड़ો न आहे કે हिकिड़ी વાર में પાસ थियां त ज आउं CA કયાं, અहिड़ો कीअं ज न आहे, અથવા हिकिड़ी વાર में પાસ थियासीं त ज पाण CA સારા થઈ સઘો, અहिड़ો પણ कीअं न आहे.
ના, અहिड़ો कीअं आहे ज ન. વધારે જરૂરી आहे કે અહીં કેટલા સારા CA થયો હતા.
હા, એટલે કે જેટલી પણ અટેમ્પ્ટ અહીં ગણી શકો ઓટલી અટેમ્પ્ટ ભલે અહીં ગણો હતા, પણ ઉન પુઠિયા અહીં જે ફાઇનલ પ્રોડક્ટ आहे ई ખાસી હોણી ખપે.
યસ.
સર, અહીં ચયા તે ई પ્રમાણે ખાલી અસાંજે શ્રોતાએ કે અહીં ई સમજાયો ખાસ त કે ખરેખર CA પરીક્ષા ॾे લાइ કરીને એન जी સ્ટ્રેટેજી, તૈયારી जी સ્ટ્રેટેજી કોરો હોણી ખપે?
સૌથી પહેલાં તો એ ચવંદોસે કે CA ફિલ્ડથી ધ્રેજે જો બંધ કરી છॾિયો. બહુ સારી અને બહુ સરસ સુંદર ફિલ્ડ આહે. કોર્સ એટલો સુંદર આહે કે અહીં આખો વાંચીંદા ને અહીંયા ભણંદા વ્યવસ્થિત, તવ્હાંખે પેંઢખે પણ સંતોષ થીંદો. રોજ जी 6 थी 8 કલાક जी મહેનત, જીઅં આઉં ચયો. ॿिયો हिकिड़ी વસ્તુ ખાસ જેકો પાંજે કચ્છ जा ગુજરાત जा લોકો ફેસ કઈ હતા, જેકો 12મી સુધી ગુજરાતી મીડિયમ में ભણ્યા હતા, त એની કે 12 ખણ મહિના લॻંદા, મૂંખે પણ લॻા હુઆ, એની કે લॻંદા 12 મહિના ગુજરાતી મીડિયમથી ઇંગ્લિશ મીડિયમ में કન્વર્ટ થए में.
બરોબર.
પણ ઈએ हिकिड़ी સ્મૂથ પ્રોસેસ आहे, કોઈ વધારે એન में પણ કંઈ તકલીફ ન, हिकिड़ी ભાષા જ आहे. हिकिड़ी વખત અહીં ઇંગ્લિશ મીડિયમ खे પણ સમજે જો બહુ ઇઝીલી સ્ટાર્ટ કરી છॾિયા, એટલે આંખે પુઠિયાં हिकिड़ी ज વસ્તુ કરે जी आहे કે 6 થી 8 કલાક ડેલી જેકો CA जी પરીક્ષા લાइ રિક્વાયર્ડ પ્રોસેસ आहे, એ આંખે વાંચે જો, એન जा જેકો ટ્યુશન ક્લાસીસ જો આંખે ન સમજાંદો હોય તો ગિનો વ્યવસ્થિત, અને ઈ પ્રમાણે ડેલી મહેનત કંદા તો ઈ CA મુંહિંજે હિસાબે તો બહુ જ આરામથી થઈ સઘાજે તો, અહિड़ો आहे.
બરોબર, એટલે અહીં પ્રોપર સ્ટ્રેટેજી બનાવી અને એકદમ ખંતથી પાણ જેન કે ચો ડેડિકેશનથી મહેનત કરતા त CA અઘરો ન आहे.
યસ, CA N રીતે મુંહિંજે હિસાબે આઉં त હંમેશા વિદ્યાર્થીએ खे ઈ ચયો કે CA બહુ સહેલો કોર્સ आहे.
સહેલો કોર્સ आहे. त ई બહુ ખાસી મજે जी ॻाल्हि અॼु અહીં કપિલ સાહેબ અસાંજે શ્રોતા સાથે કયા આયો અને અहिड़ी ज રીતે ફરીને અસીં આકાશવાણી કેન્દ્ર તે આંકે બોલાઈંદાસીં અને અહીં અहिड़ी જ રીતે અસાંજે શ્રોતાએ મેંથી જે પણ CA અથવા त અहिड़ा કોમર્સ जा ફિલ્ડ ગને લાइ તત્પર આહિનિ એની કે માર્ગદર્શન ॾીંदा રોજા. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થઈ લાइ આયો आहे, त ॾिયો રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.